રાજકોટ APMC ચેરમેન જયેશ બોઘરાનું નિવેદન સામે આવ્યું છે. Report by Sandeep Chavda.
Jayesh Boghara, Rajkot market chairman. છેલ્લા દસ આઠથી દસ દિવસ થયા સીસીઆઈ દ્વારા કપાસની ખરીદી બંધ છે. એનું કારણ જે સર્વર ડાઉન અને સર્વર જે પ્રોબ્લેમ હતા, એના કારણે ખરીદી ઘણી જગ્યાએ કરવામાં આવતી અને ઘણી જગ્યાએ બંધ હતી. પણ આજથી ખરીદી ચાલુ થઈ ગઈ છે. સિત્તેરથી એંસી ટકા જેટલી સીસીઆઈ દ્વારા ખરીદી પૂર્ણ કરવામાં આવેલ છે. પંદર માર્ચ સુધી સીસીઆઈ ખરીદી ચાલુ રાખવાની છે, એટલે ખેડૂતોને પોતાના કપાસના મહત્તમ ભાવ મળે એના માટેથી કોઈ ગભરાવાની જરૂર નથી. સીસીઆઈ દ્વારા અને કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતને કપાસના ભાવ ચૌદસો ને ચોરાણું રૂપિયા આપવામાં આવે છે, એટલે ખેડૂતોનો જેટલો પણ કપાસ હશે એટલી કપાસની ખરીદી કરવામાં આવશે. સીસીઆઈને જે સર્વર ડાઉનનો પ્રશ્ન હતો એ આજે સર્વર રિપેરિંગ થઈ ગયું હોય અને આજે રાજકોટ, લોધિકા અને પડધરી, જે રાજકોટ યાર્ડ નીચે આવતા તાલુકામાં છ કેન્દ્રો દ્વારા ખરીદી થાય છે અલગ અલગ જગ્યાએ, એ ખરીદી ચાલુ કરી દેવામાં આવી છે. એટલે ખેડૂતોને મારી વિનંતી છે કે પંદર માર્ચ સુધીમાં ખરીદી ચાલુ હોય, ધીમે ધીમે ખેડૂતો જેવી રીતે પોતાની સગવડતા મુજબ વેચાણ કરવા માગતા હોય એવી સીસીઆઈ કેન્દ્ર પર જઈ અને સરકારના જે અધિકારીઓ ખરીદી કરી રહ્યા સીસીઆઈના, એમને સાથ સહકાર આપી અને પોતાનો કપાસ વેચી શકે.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.